જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો મનુભાઈ રૂપાવટીથી મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને ક્રિષ્ના હોસ્પિટલમાં તેમના ઘરનાને ઓપરેશન પગનું કરાવેલું હોય અને ક્રિષ્ના હોસ્પિટલના ડૉક્ટરની બેદરકારીથી ઓપરેશન કરેલ બહેનનો પગ ખરાબ થઈ ગયો. તો સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
હલો.
હેલો.
હા,
એ મનસુખભાઈ મનુભાઈ બોલું છું રૂપાવટી.
બોલો બોલો.
હવે એમાં એવું હે, મારા ઘરના અમે છે ને ઓલો જોઈન્ટ હાંધો કરવા લઈ ગયા હતા ને ગોઠણનો કૃષ્ણમાં, તો એ દીકરે મિસ્ટેક રાખી દે, બતાવ્યું તો કાંઈ નહીં, સમજી લેજો.
હા હા
પછી હાલીને ગયા હતા અને સરકારી સર્ટિફિકેટ કે તમે લેવો એટલે અમે રાજકોટ સિવિલમાંથી સર્ટિફિકેટ લઈને દીધું. એ પછી એને આ જોઈન્ટ હાંધો કર્યો તો એમાં એની મિસ્ટેક એ રહી કે નસ તોડી નાખી, સમજ્યા?
હા
અને પછી ચાર દિવસ ગયા, મેં કીધું આંગળી કાઢી પડી કેમ? તો ભાઈ આ ભાઈ આ નસની તકલીફ છે. મેં કીધું તો પેલા તકલીફ હોય ને સાહેબ, કીધું સમજી લ્યો કીધું, બરોબર.
હા
પછી એને એને લખી અને દઈ દીધી અમને યુનિટ કેરમાં જામનગર રોડ ઉપર. ત્યાં બે લાખ બે લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, પીની બે બાજુ તોડી નાખી અને અત્યારે સિવિલમાં લઈને આવ્યા ને અને એને ત્યાં કીધું કે ભાઈ આનો પગ કાપવાનો જ રહે, એટલે અહીંયા કાપવાનો જ છે પગ, તો આનું શું કરવું?
હા હા. નહીં, પણ ડોક્ટરની મિસ્ટેક છે એવું તો કેવી રીતે સાબિત કરવું કે ભાઈ આ આની મિસ્ટેક છે, એનો એનો પુરાવો?
હે હા, મારી પાસે ને બધું પુરાવો.
હા, તો પછી એ તો તમે એ પુરાવો લઈને સીધી ફરિયાદ જ કરો ને.
એટલે મેં કીધું પેલા તમને પૂછી દઉં હું કઈ રીતે કરું, એ તમારી પાસે માહિતી મેળવી લઉં એમ.
હા, કેમ કે ઈ પેલા ફરિયાદ કરો, પછી કદાચ એવું થાય, કેમ કે એના ડોક્યુમેન્ટ જે છે ને કે ભાઈ આની આ ભૂલ હતી ને આ રગ કપાઈ ગઈ છે ઓપરેશનમાં, એવો પુરાવો જોઈએ કે બીજા ડોક્ટર એવું સર્ટી કાઢી દે કે ભાઈ આ ભૂલના કારણે આનું આ થયું છે.
તો એ નથી કાઢી દેતા તો તો શું થઈ, બીજા ડોક્ટર બધા મળેલા છે એટલે એ નથી કાઢી દેતા મારા દીકરા.
તો એમાં શું થાય, તો આપણે નક્કી કેમ કરવું પડે?
બાકી આ એને ટ્રીટમેન્ટ કર્યું, એને બધું કીધું કે આ નસ કોઈ જાતની તકલીફ, ખાલી હપ્તા પૂરતું આપણે ઓપરેશન કરવાનું છે. એને હાંધાનું કામ કાયદેસર કરી નાખી. આપણી પાસે શૂટિંગ કઈ છે, ઓલું શૂટિંગ છે, વા એને ઓપરેશન કર્યું એ.
હા
હા, તો ફાઇલ આપણી પાસે વાની શ્રીરામની, ઓલા કૃષ્ણ હોસ્પિટલની અને અહીંના યુનિટની એની ફાઇલ છે આપણી પાસે.
હા, પણ એટલે મારો આપણે મારો કહેવાનો મિનિંગ મારો કહેવાનો મિનિંગ ઈ છે કે આપણે અત્યારે ઈ જોઈશી કે આની ભૂલ છે ઈ સાબિત કરવા માટે શું એમ.
અને એને લખી દીધું છે. પણ એ મારી પાસે આખું એનો છે ને ફોટા ફોટા પાડ્યા છે, પછી એને આવડા લેબોરેટરી કરી છે, બધું પુરાવો મારી પાસે.
ઈ લેબોરેટરી છે ને ઈ ઈ તો હોય, ઈ તો બધા ડોક્ટર કરવાની જ હોય, પણ આપણે આનો છે કઈ ભાઈ આ કોઈ ડોક્ટરનું એવું સર્ટિફિકેટ કે ભાઈ આ અહીંયા આ રગની જરૂર નહોતી ને આ ઓપરેશન ખોટું કરી નાખ્યું છે ને એને હિસાબે આ થયું છે, એવો પુરાવો જોઈએ ને.
ના, એવું નથી દેતા એ પુરાવો.
હા, કેમ કે ઈ તો બધા હાલો તમે ચાર પાંચ હોસ્પિટલ રેખડ્યા, ઈ ચારે ચાર પાંચ હોસ્પિટલ ની અંદર એને સારવાર ને ટ્રીટમેન્ટ કરાવી,
હમ
પણ આ ઓપરેશન જરૂર નહોતી એવું છે ઈ જોઈશે.
આ એ એ જરૂર હતી એવું એને સર્ટિફિકેટ આપણે દીધું છે સિવિલમાંથી.
હા, કે ભાઈ આને ઓપરેશનની આ જરૂર નહોતી ને એને ઓપરેશન કરી નાખ્યું ખોટું, તો એની માથે કાર્યવાહી થાય.
મને હાંધાનું સર્ટિફિકેટ આપ્યું હતું સિવિલમાંથી કે ભાઈ આને હાંધાનું જોઈન્ટ હાંધાનું ઓપરેશન કરવું પડે એમ છે, બાકી નસ કે એવું કઈ હતું નહીં, સમજી લ્યો.
એમાં એવું છે દાદા, મારું કહેવાનું ભાઈ મુદ્દો સમજી ગયા કે આપણે અત્યારે હું એમ કઉ છું કે એનો કોઈ સાક્ષી કે પુરાવો, આપણે કોઈ ફરિયાદ કરો તો ફરિયાદનો સાક્ષી પુરાવો કઈક વિટનેસ જોઈ.
હા,
વિટનેસ શું એમ આ બાબતની અંદર આ પગ આના હિસાબે ખોટો પડી ગયો ને આના હિસાબે કાપવો પડશે, ઈ મુદ્દો જોઈશે આપણે.
હવે હા તો એ હું તમને કરાવીને પછી ફોન કરું. હાલો
હા એમ એટલે મારે શું છે કે ભાઈ આજે આપણે એમ કહીએ કે ભાઈ આની ભૂલ છે, હાલો મનસુખભાઈની ભૂલ છે, પણ મનસુખભાઈની ભૂલ શું એમ ઈ તો ગોતવી પડે ને.
ચાલુ ચાલુ રાખજો, ઈશાન દઉં છું ઈશાન.
હા હા ભાઈ.
મનસુખભાઈ, એ એમાં એવું છે કે ઉદીબેન છે ને એને હાંધાની તકલીફ હતી.
હા
હાંધાની એટલે ઢાંકણીની અંદર વાડોદરિયાનો રિપોર્ટ પડ્યો છે અને કૃષ્ણાનો રિપોર્ટ પડ્યો ચાર પાંચ ઠેકાણે કે ભાઈ આમાં એક સિક્કો જાય એવી જગ્યા થઈ ગઈ છે, તો આ ઢાંકણી બદલાવાની છે.
હા
તો ઢાંકણી બદલાવાનું કીધું તો એને ઓપરેશન કર્યું છે.
હા
ઓપરેશન કર્યું પણ ખરેખર જે ઓપરેશન કરે છે ને એમાં વિઝ્યુઅલ શૂટિંગની અંદર હથોડી કેમ મારતો, એમાં જે સ્ક્રૂ માર્યો છે ને જે આપણી મેન નસ હોય ને નસ નસ સ્ક્રૂ આડો આવી ગયો છે એટલે લોહી મળતું બંધ થઈ ગયું.
હા
લોહી મળતું બંધ થઈ ગયું એટલે પગ મીંડો કાળો પડવા. એટલે આ ભાઈને ખબર પડી ને આ તો હારું ભયંકર થઈ ગયું, હવે આને પાછું બોલાય ને એટલે એના ને એના જાણીતા ડોક્ટરને ફોન કર્યો કે આ કેસ આવવા દે છે, આ કેસ આ રીતે આમ કરવાનું છે.
હા હમ
ત્યાં ગયા તો એના પિંડી બિંડીનું જે માઉસ બાઉસ હોય ને બધું કાઢીને ચોખ્ખું કરી નાખ્યું.
હા હા
હવે લોહી તો હાવ મળતું બંધ થઈ ગયું. હવે શું કહે છે કે હવે આ કાપવો જોઈએ પગ. આમ તો
કૃષ્ણામાંથી એવું કીધું, કૃષ્ણના સિંગાડા સાહેબ એવું કીધું કે કાપો છો?
એને ના એને એમ કીધું કે હવે અમારું કામ નથી, તમને રાજકોટ જે અમે મોકલી ને એ હોસ્પિટલ વ્યા જાઓ. એના કહેવાથી હોસ્પિટલ વાળાને ફોન કર્યો ને એના કહેવાથી આ લોકો રહ્યા ગયા.
ઓકે, એટલે આપણે શું છે મારું કહેવાનું કે ભાઈ આની જે ભૂલ છે ને ઈ આપણે જોઈ કે ભાઈ આની ભૂલ શું એમ.
ભૂલ એવી છે કે સિવિલમાં એવું મોઢે કીધું, તમને રિપોર્ટ નથી પણ કે ભાઈ નસ નો વાંધો હતો એમ એવું નથી કીધું, પણ ખાલી એને એવું કીધું કે આ નસ જે દબાણી છે ને એના હિસાબે મળતું બંધ થઈ ગયું, એના હિસાબે પગ કાપવો જોઈએ એમ.
હમ
તો નસ જયારે પેલા તકલીફ હતી નસની તો તો એ રિપોર્ટ કરી એમાં બતાવે ને,
હમ હા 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 પણ મતલબ આ ઓપરેશનમાં ઓલો સ્ક્રૂ રહ્યો એ નસમાં વિયો ગયો.
એમાં નથી. હા બસ એ ગયું અંદર.
કઈ વાંધો નહીં, એ તો પછી એકાબીજાની એની સાંઠગાંઠ હોય. પણ હવે એમાં શું કે છે આવડા લોકો શું કે એની પાસે ગયા તો?
એની પાસે ગયા તમે ગયા તા કૃષ્ણામાં? તમે કૃષ્ણ પાસે ના હજી નથી ગયા, અહીં દવાખાનામાં દવાખાનામાં છે. વાંથી મહેતામાંથી લઈને અહીંયા સિવિલમાં આવ્યા, યુનિકેરમાં
રાજકોટ કે ગોંડલ?
રાજકોટ.
હા હા હા.
એક લાખ ને એસી હજાર રૂપિયા આ લોકો દીધા. પછી પ્રેમ ઓલા જે કૃષ્ણા એ મોકલા હતા ને એને
કોને દીધા? હા, કૃષ્ણામાં કેટલા લીધા હતા?
એને કૃષ્ણામાં કાર્ડ ઉપર
ઠીક.
એને કાર્ડ ઉપર કર્યું. પછી એ બધું આ બધું કરી નાખ્યું ને પછી એને ખબર પડી કે આ તો બીજા ડોક્ટર પાસે જાય ને તો આપણું ભોપારું થતું થાય.
હા હા
એટલે એને એના ને એના જાણીતા ડોક્ટરમાં આવડામાં જે યુનિકેર રહ્યું ને એને ફોન કર્યો એ કે ભાઈ હું અહીંથી મોકલું છું શાહ સાહેબને કે, અને આને એને પછી એની પાસે જે વાત કરી હોય એ કે આમાં આવી રીતે આમ કરવાનું છે.
હમ હમ
એટલે એને સીધું આ પગનું માઉસ બાઉસ કાઢી નાખ્યું, સમજી ગયા તમે? અને આખો પગ પૂરો કરી નાખ્યો.
હા
હાલતા બેન જે હાલતા મોકલા હતા કૃષ્ણામાં, સીડી એના હાથે ચડી ગયા હતા હાથે ઉતરી જાય એવી રીતે હતું, બરોબર છે.
હા
તો પગમાં તો તકલીફ હતી નહીં, ફક્ત ખાલી ટાંકણીમાં જ તકલીફ હતી.
હમ
તો પગને અને પિંડીને શું લેવા દેવા?
હમ હવે એ આ પેશન્ટ ના ફોટા છે,
હા
આ ફોટા ને એવું મોકલો છે.
હા તો મોકલાવો. હાલો તમે ઓપરેશન કરો ને એ વિડીયો તમને મોકલાવો, બધા મોકલાવો મને.
આ મોકલો. અને પછી બીજા નંબરમાં આપડા ક્રિષ્ના હોસ્પિટલની બેદરકારીથી થયું ને?
હા, ક્રિષ્ના હોસ્પિટલ ની બે દરકારીથી થયું એવું કે.
કાંઈ કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને મને આ પેશન્ટના ફોટા અને ભાઈ જે ફોન કરનાર મનુભાઈ એમનો ફોટો મોકલો, ના જે દર્દી છે એમનો ફોટો મોકલો.
એ કાંઈ વાંધો નહીં, હાલો મનુ નો ફોટો મોકલું અને તમને આ બધા વિડીયો મોકલું.
હાજી હાજી હાજી.
હા ભલે.